સમાચારમાં આગળ વાત કરીએ, જ્યાં રાપરમાં અનુભવાયેલા ભૂકંપને લઈને મોટા સમાચાર. 4.6ની તીવ્રતાનો ભૂકંપ આવવો તે ગંભીર બાબત હોવાનું નિષ્ણાંતો જણાવી રહ્યા છે. જ્યાં ભૂકંપનું કેન્દ્રબિંદુ જમીનથી 5 કિલોમીટર જ દૂર હતું. જમીનથી નજીક હોવાથી લોકોએ તીવ્રતાનો અનુભવ કર્યો હતો અને સાઉથ વાગડ ફોલ્ટ અને ગેડી ફોલ્ટ વચ્ચે આ ભૂકંપ આવ્યો. હજુ આવી શકે છે આફ્ટર શોક અને ભૂકંપના આંચકાઓની ચિંતા પણ ન કરશો તેવું પણ નિષ્ણાંત જણાવી રહ્યા છે. કચ્છના રાપરમાં 8 કલાકમાં 3 વખત ભૂકંપ અનુભવાયો છે. સવારે 11 કલાકે અને 19 મિનિટે ફરી ભૂકંપના આંચકાનો આફ્ટર શોક આવ્યો હતો અને રાપરમાં ફરી 3ની તીવ્રતાનો આંચકો અનુભવાયો અને આફ્ટર શોકનું કેન્દ્રબિંદુ રાપરથી 18 કિલોમીટર દૂર હતું. આજે વહેલી સવારે પણ રાપરમાં 4.6ની તીવ્રતાનો આંચકો આવ્યો હતો. આ આંચકો સવારે 4:30 કલાકે અનુભવાયો હતો. ત્યારબાદ સવારે 9 કલાક અને 2 મિનિટે પણ બીજો આફ્ટર શોક અનુભવાયો અને આફ્ટર શોકની તીવ્રતા 2.5ની હતી. આંચકાનું કેન્દ્રબિંદુ રાપરથી 22 કિલોમીટર દૂરનું હતું અને સતત આ ત્રીજો આંચકો અનુભવાતા પણ લોકોમાં ફફડાટ ફેલાયો છે.
આપણે જે ભૂકંપની વાત કરીએ તો પરોઢે 26 તારીખે પરોઢે સવારે આશરે 4:30 વાગ્યાની આજુબાજુ ભૂકંપ આવ્યો. એ ભૂકંપ પૂર્વ કચ્છ વિસ્તારમાં આવેલો હતો, જે રવેચીમાનું મંદિર છે એની આજુબાજુના વિસ્તારમાં આવેલો હતો અને 4.6નો ભૂકંપ આવેલો હતો, જે આ ઝોનની અંદર ઘણા ટાઈમ પછી અનુભવવા મળ્યો. 2001 ભૂકંપનો વિસ્તાર જે છે એ ભચાઉથી મનફરા વચ્ચેનો એપિસેન્ટર હતું. ત્યાં ભૂકંપ અવારનવાર આવતા રહે છે, એ કોઈ નવાઈની વાત નથી. આજે ભૂકંપ આવ્યો એ પણ 4 મેગ્નિટ્યુડનો અને પાછું સરપ્રાઇઝિંગલી એની ઊંડાઈ છે એ 5 કિલોમીટરની જ. એટલે જ્યારે ભૂકંપનું જે કેન્દ્રબિંદુ બહુ નીચું ન હોય, ઊંડું ન હોય ને, ત્યારે એ વધારે અનુભવાય. તો નક્કી ત્યાં કને બહુ બધે લોકોએ સારી રીતે અનુભવ્યો હશે. એ ભૂકંપ આવ્યો અને એને જ્યારે રિસર્ચ કરવામાં આવ્યું તો જે સાઉથ વાગડ ફોલ્ટ અને ગેડી ફોલ્ટની વચ્ચે એક નોર્થ વાગડ ફોલ્ટ જાય છે, રાપરથી કરીને એ લાઇન ઈસ્ટ વેસ્ટમાં જાય છે. એ ફોલ્ટની અંદર આ ભૂકંપ આવેલો છે. અને સારી વસ્તુ એ છે કે ભૂકંપ આવી ગયો એના પછી નાનકડા ભૂકંપ પણ ચાલુ થઈ ગયા છે. આજે સવારે વળી પાછો એ જ ફોલ્ટ ઉપર 2.5 મેગ્નિટ્યુડનો અર્થક્વેક આવેલો, એ જ ફોલ્ટ ઉપર, એ જ જગ્યાએ. એટલે જે સવારો ભૂકંપ આવેલો એના પછીનો આફ્ટરશોક કહેવાય. અમારી ભાષામાં કહેવા જઈએ તો એક મોટા ભૂકંપને ટાળવાનું આ પ્રક્રિયા છે એ ત્યાં થઈ રહી છે. એટલે હજી પણ ભૂકંપ આવે તો ગભરાવું નહીં, એ આના પછીના આફ્ટરશોક હોઈ શકે છે.
देखिए, जनवरी से लेकर दिसंबर तक ISR ने लगभग 1500 अर्थक्वेक्स पूरे साल में रिकॉर्ड किए हैं, जिसमें से मैक्सिमम जो अर्थक्वेक्स हैं वो 3 मैग्नीट्यूड से कम हैं, जिनको माइक्रो अर्थक्वेक्स भी बोला जाता है। इसमें अगर 3 मैग्नीट्यूड की बात की जाए, 3 से 3.9 मैग्नीट्यूड के लगभग 25 अर्थक्वेक रिकॉर्ड हुए हैं और 4 से 4.5 मैग्नीट्यूड के अर्थक्वेक्स 3 रिकॉर्ड हुए हैं पूरे gujarat में। और ये जो 4 मैग्नीट्यूड से ज़्यादा के अर्थक्वेक्स हैं ये तीनों के तीनों कच्छ में ही रिकॉर्ड किए गए हैं। इसके अलावा कच्छ में लगभग हमारे पास 650 अर्थक्वेक्स रिकॉर्ड हुए हैं और इसमें से लगभग 600 जो अर्थक्वेक्स और जो हैं वो सौराष्ट्र रीजन, जिसमें द्वारका सोमनाथ है, जूनागढ़ है, जूनागढ़ का तलाला रीजन है, भावनगर है, सुरेंद्र नगर है, राजकोट है, इन जिलों में रिकॉर्ड किए गए हैं। और लगभग जो बाकी के 300 अर्थक्वेक्स हैं वो नॉर्थ gujarat, साउथ gujarat के रीजन से हमारे पास रिकॉर्डेड है।